સ્વાગત છે મિત્રો ગુજરાતી સુવિચાર ભાગ 5માં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સુવિચાર નંબર 28થી 33 લખવાના છે, વાંચવાના છે અને સમજવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે ભાગ 4 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો ત્યાંથી તમે ભાગ 4 જોઈ લેજો. અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી તમારા 5 મિત્રો સુધી શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો અને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ગુજરાતી સુવિચાર ભાગ 5, સુવિચાર નંબર 28 જે આપણે લખવાના છે. ચાલો મિત્રો, લખીએ. સૌથી પહેલાં મિત્રો આપણે સુવિચાર લખીશું, ત્યારબાદ વાંચીને સમજાવીશું. તો ચાલો મિત્રો લખીએ. 28મો સુવિચાર છે, ઓળખાણ એવી બનાવો. મિત્રો, સારા અક્ષરે લખવાનું છે શાંતિથી. ઓળખાણ એવી બનાવો કે લોકો, ઓળખાણ એવી બનાવો કે લોકો તમને તમારા પૈસાથી નહીં, ઓળખાણ એવી બનાવો કે લોકો તમને તમારા પૈસાથી નહીં, સ્વભાવથી ઓળખે. મિત્રો, સુવિચાર આપણે લખી લીધો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, તો તમે પણ લખી લેજો સાથે સાથે. ચાલો મિત્રો, હવે સુવિચારનું વાંચન કરીએ. તો સુવિચાર છે 28, ઓળખાણ એવી બનાવો કે લોકો તમને તમારા પૈસાથી નહીં, સ્વભાવથી ઓળખે. તો મિત્રો 28મો સુવિચાર છે. ત્યારબાદ 29મો સુવિચાર આપણે લખીશું. ચાલો મિત્રો, 29મો સુવિચાર હવે લખીએ. તમે પણ મિત્રો સાથે સાથે લખતા જજો. ચાલો મિત્રો, 29મો સુવિચાર લખીએ. અરીસાનું જીવન, અરીસાનું જીવન પણ લાજવાબ છે. અરીસાનું જીવન પણ લાજવાબ છે. સ્વાગત બધાનું પણ, સ્વાગત બધાનું પણ સંગ્રહ કોઈનો નહીં. મિત્રો, 29મો સુવિચાર પણ આપણે લખી લીધો છે. તો ચાલો વાંચીએ. અરીસાનું જીવન પણ લાજવાબ છે. સ્વાગત બધાનું પણ સંગ્રહ કોઈનો નહીં. ત્યારબાદ મિત્રો, સુવિચાર નંબર 30 છે, તેને આપણે લખીશું. ચાલો મિત્રો, હવે સુવિચાર નંબર 30 લખીએ. સુવિચાર નંબર 30ની મિત્રો આપણે લખીએ. સુવિચાર નંબર 30 છે મિત્રો, ભયંકર ભયંકર મુશ્કેલ, ભયંકર મુશ્કેલ પરિસ્થિતિમાં ભયંકર મુશ્કેલ પરિસ્થિતિમાં પણ અચાનક, ભયંકર મુશ્કેલ પરિસ્થિતિમાં પણ અચાનક કોઈ રસ્તો નીકળી જાય તો એ આપણી બુદ્ધિનું નહીં પણ ઈશ્વરની કૃપાનું
ત્યાં પાછો પડ્યો.
પરિણામ છે. તો મિત્રો, સુવિચાર નંબર 30 છે, ભયંકર મુશ્કેલ પરિસ્થિતિમાં પણ અચાનક કોઈ રસ્તો નીકળી જાય તો એ આપણી બુદ્ધિનું નહીં પણ ઈશ્વરની કૃપાનું પરિણામ છે. તો મિત્રો, સુવિચાર નંબર 30 છે. ત્યારબાદ સુવિચાર નંબર 31 લખીશું. ચાલો લખીએ. જ્યાં તમારું મૂલ્ય હોય, જ્યાં તમારું મૂલ્ય હોય ત્યાં જ ત્યાગ, જ્યાં તમારું મૂલ્ય હોય ત્યાં જ ત્યાગ કરવો, કારણ કે દિવસે દીવડો, કારણ કે દિવસે દીવડો કરવાથી અંધકાર દૂર નથી થતો, દૂર નથી થતો, પણ દીવો સમાપ્ત થઈ જાય છે, થઈ જાય છે. તો મિત્રો, સુવિચાર નંબર 31 લખી લીધો છે, તો ચાલો તેને વાંચીએ. જ્યાં તમારું મૂલ્ય હોય ત્યાં જ ત્યાગ કરવો, કારણ કે દિવસે દીવડો કરવાથી અંધકાર દૂર નથી થતો, પણ દીવો સમાપ્ત થઈ જાય છે. ત્યારબાદ સુવિચાર નંબર 32 છે, તેને લખીશું. તો સુવિચાર નંબર 32 છે, ચાલો તેને લખીએ. જે માણસને એક રૂપિયાની, જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય, જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ નથી કરતો. તો મિત્રો, સુવિચાર નંબર 32 પણ લખાઈ ગયો છે. ચાલો તેને વાંચી લઈએ. જે માણસને 1 રૂપિયાની કિંમત ખબર હોય, મિત્રો એકદમ ધ્યાનથી સુવિચારને સમજજો. જે માણસને 1 રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ કરતો નથી. ત્યારબાદ સુવિચાર નંબર 33. મિત્રો, છેલ્લો સુવિચાર છે આ વિડીયોનો, સુવિચાર નંબર 33. ચાલો લખી લઈએ. કેવું ગજબ છે, કેવું ગજબ છે, કચરો એકઠો, કચરો એકઠો કરનાર વ્યક્તિ, કરનાર વ્યક્તિ. કેવું ગજબ છે, કચરો એકઠો કરનાર વ્યક્તિ અભણ છે, અભણ છે અને કચરો ફેંકનાર, અને કચરો ફેંકનારા લોકો શિક્ષિત છે. તો મિત્રો, સુવિચાર નંબર છેલ્લો છે 33મો. તો ચાલો વાંચીએ. કેવું ગજબ છે, કચરો એકઠો કરનાર વ્યક્તિ અભણ છે. મિત્રો, આ સુવિચારને પણ એકદમ ધ્યાનથી સમજજો. કેવું ગજબ છે, કચરો એકઠો કરનાર વ્યક્તિ અભણ છે અને કચરો ફેંકનારા લોકો શિક્ષિત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સુવિચાર નંબર 28થી 33 લખ્યા, વાંચ્યા અને સમજ્યા. અને મિત્રો, જો તમે ભાગ 4 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, તો ત્યાંથી તમે ભાગ 4 પણ જોઈ લેજો. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા 5 મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો.